નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું આજના વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે ગુજરાત રાજ્યના પેન્શનધારક બાબતે મહત્વની અપડેટ મળી છે. જો તમે પેન્શનધારક છો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, શું છે માહિતી? હવે પેન્શનના કાયમી ચિંતા થશે દૂર, રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. પેન્શનો માટે સૌથી બેસ્ટ વિડીયો છે. જો તમે પેન્શન ધારક છો તમારા માટે આજનો વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈપણ અપડેટ આવે હરેક અપડેટ આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, પેન્શન ધારક છો તો પેન્શનને લઈને મહત્વની અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે વાત કરીશું. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. તો સૌપ્રથમ જૂની પેન્શન સિસ્ટમ પુનઃસ્થાપિત કરવા અંગે લાંબા સમય ચર્ચા ચાલી રહી હતી. સરકાર તેની સ્તરે લીધેલા નવા સુધારો અને નિર્ણયો અનુસાર હવે તે ચોક્કસ તારીખથી ફરી અમલમાં આવશે. તે લગભગ નિશ્ચિત છે કે આ સમાચાર 2004 પહેલાં નિમણૂક થવા પામેલા કર્મચારીઓને રાહત મળી છે અથવા જેઓ ત્યાં સિસ્ટમ માટે લાયક છે. હવે સવાલ ઊભો થાય છે કે તેઓને અમલ ક્યારે થશે અને કઈ પરિસ્થિતિમાં લાભ મળશે. જૂની પેન્શન સિસ્ટમ શું છે? જૂની પેન્શન સિસ્ટમ એ ભારતની પરંપરાગત પેન્શન યોજના છે, જેમાં કર્મચારીના સેવા પૂરો થઈ ગયા પછી જીવનભર નિશ્ચિત પેન્શન રકમ મળતી હતી. આ રકમ કર્મચારીના છેલ્લા પગારની આધારે નક્કી કરવામાં આવી હતી. તેઓને મોંઘવારી ભથ્થામાં સુવિધા પણ સામેલ હતી. આ સિસ્ટમ કર્મચારી માટે એક પ્રકારની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી હતી. જો કે 2004 પછી કેન્દ્ર સરકાર નવી પેન્શન સ્કીમ એનપીએસ લાગુ કરી છે, જે નિશ્ચિત લાભની બદલે બજાર આધારિત રોકાણ પ્રણાલી રજૂ કરી છે. આનાથી ઘણા કર્મચારીઓને અસલામતીનો અનુભવ થયો છે. તેઓને જૂની પેન્શન સિસ્ટમ પરત કરવાની માંગ કરવામાં લાગ્યો છે. રાજ્યોના સંદર્ભ સતત દબાણ બાદ હવે કેટલીક સરકાર તેની વાપસીની જાહેરાત કરી શકે છે. મિત્રો, જૂની પેન્શન સિસ્ટમ ક્યારે લાગુ કરવામાં આવશે? તાજેતરમાં સત્તાવાર સંકેતો અને કેટલાક રાજ્યોના ઘોષણાઓ અનુસાર જૂની પેન્શન સિસ્ટમ આગામી નાણાકીય વર્ષે લાગુ કરવામાં આવી શકે છે. આ સિસ્ટમ હાલના રાજ્ય તે સ્તરે લેવામાં આવી રહ્યું છે. જો કે કેન્દ્ર સરકાર પણ આ અંગે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે. કેટલાક રાજ્યોના તેની પુનઃસ્થાપન માટે પહેલાંથી જ એક સૂચના જારી કરી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કર્મચારીઓ તેની શરતો અને અનુસાર સ્વેચ્છાએ ઓપીએસ જોડાઈ શકે છે. આ નિર્ણયથી માત્ર વર્તમાન કર્મચારીઓ નહીં પરંતુ ભવિષ્યના નિયુક્ત થનારા કર્મચારીઓને પણ ફાયદો થઈ શકે છે.
જૂની પેન્શન સિસ્ટમ લાભ કોને મળશે? આ સિસ્ટમ લાભ મુખ્યત્વે તે કર્મચારીને મળશે જેમની નિમણૂક 1 જાન્યુઆરી 4ના પહેલાં કરવામાં આવી હતી. આ ઉપરાંત એવા કર્મચારીને પણ લાભ મળી શકે છે જેઓ કોર્ટના નિર્દેશ અથવા રાજ્ય સરકારના નોટિફિકેશન મુજબ પાત્ર ગણાશે. આ સાથે કેટલાક વિશેષ વિભાગો કર્મચારીઓને પણ વિશેષ છૂટ આધારે ઓપીએસનો લાભ આપી શકે છે. જો કે અંતિમ નિર્ણય સંબંધિત રાજ્ય સરકારના નીતિ અને સૂચના પર નિર્ભર રહેશે. અને નવી અને જૂની પેન્શન સિસ્ટમ વચ્ચે શું તફાવત છે? નવી પેન્શન યોજના એટલે કે એનપીએસમાં કર્મચારીને પેન્શનની રકમ તેના દ્વારા જમા કરવામાં આવેલી યોગદાન અને બજારની સ્થિતિ પર આધારિત છે, જ્યારે જૂની પેન્શન સિસ્ટમમાં રકમ કર્મચારીના છેલ્લા પગાર નીચે ટકાવારી છે. આ તફાવત કારણે કર્મચારીના અસુરક્ષિત લાગણી છે, કારણ કે બજારની અનિશ્ચિતતાના કારણે પેન્શનની રકમમાં પણ ઘટાડો થઈ શકે છે. આ જ કારણ છે મોટાભાગના કર્મચારીઓ હવે જૂની પેન્શન સિસ્ટમ પરત કરવાની માંગ કરી રહ્યા છે. રાજ્યની ભૂમિકા અને કેન્દ્ર સરકારના દ્રષ્ટિકોણ. રાજસ્થાન, ઝારખંડ, પંજાબ, છત્તીસગઢ જેવા કેટલા રાજ્યોના જૂની પેન્શન સિસ્ટમ લાગુ કરવાનો નિર્ણય કર્યો છે. આ રાજ્યના કર્મચારીના નિર્ણય આવકાર્યો છે. બીજી તરફ કેન્દ્ર સરકારના હાલમાં અંગે કોઈ સ્પષ્ટ વલણ અપનાવ્યું નથી. જો આ સંસદના વિવિધ સરકારી ફોરમના મુદ્દે જોરજોશથી ઉઠાવવામાં આવી શકે છે, તો આગામી સમય મુદ્દે કેન્દ્ર સરકારના પર અમલ કરે તો ઐતિહાસિક નિર્ણય લગાડશે મિત્રો. ત્યારબાદ ઓપીએસમાં અમલીકરણ પડકાર શું છે? જૂની પેન્શન સિસ્ટમ ફરીથી લાગુ કરવામાં આવી શકે છે. કેટલાક નાણાકીય અને વહીવટી પડકારો છે. સૌથી મોટો પ્રશ્ન રાજ્ય સરકારના પરથી વહેલા નાણાકીય બોજના છે. આ ઉપરાંત સિસ્ટમ ટેકનિકલ બાજુથી પણ ફરીથી સક્રિય કરવી પડશે. ના બધું હોવા છતાં કર્મચારીના સંગઠનને માને છે કે આ સિસ્ટમ માત્ર સારા ભવિષ્યની બોજદારી આપતી નથી અને સરકારની સેવામાં સુરક્ષિત અને સન્માનજનક બનાવે છે. તો મિત્રો, આ હતી માહિતી.